Chhotaudepur જિલ્લાના એકમાત્ર dolomight ઉદ્યોગ જેને એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ આપવામાં ન આવતા બંધ થયો, જેને લઈ dolomight પથ્થરના પાવડર સાથે જોડાયેલા રંગોળીના ઉદ્યોગો પર સીધી અસર પડી છે. આજે રંગોળી બનાવતા કારખાના બંધ થવાની કતારમાં આવી ગયા છે, જેને લઈ હજારો કામદારોની દિવાળી બગડી છે. જે કારખાના ચાલી રહ્યા છે તે પણ હવે ટૂંક સમયમાં બંધ થવાની સંભાવના છે.
Chhotaudepur તાલુકાના વનાર અને જામલા વિસ્તારમાં આવેલા સફેદ પથ્થરોની છવ્વીસ જેટલી ખાણો આવેલી છે. આ ખાણોમાંથી પથ્થર કાઢીને તેને પાવડર બનાવતી લગભગ એકસો ને બત્રીસ જેટલી ફેક્ટરીઓ આવેલી છે, જેનો પાવડર ડિટર્જન્ટ પાવડર, સાબુ, પુટ્ટી, કલર, સિરામિક ટાઇલ્સ જેવા અનેક ઉદ્યોગમાં થતો હોય છે. જેના ખાસ કરીને દિવાળીના તહેવાર હોય, લોકો પોતાના ઘરના ઓટલાને સુશોભિત કરવા માટે જે રંગનો ઉપયોગ કરવામાં આવે છે તે Chhotaudepur માં આવેલ ફેક્ટરીઓમાં બને છે. કારખાનામાં સેંકડો કામદારો કામ કરતા હોય છે, પરંતુ હવે આ કામદારોની ચિંતા એ વાતની છે કે તેમની રોજીરોટી હવે છીનવાઈ જશે, કારણ કે ખાણોમાંથી આવતો પથ્થર હવે બંધ થઈ ગયો છે.
Chhotaudepur માં હાલ dolomight નો ધંધો બિલકુલ બંધ થવાના આરા ઉપર આવી રહ્યો છે, કારણ કે ત્રણ મહિનાથી માઇન્સોની ઈસી માટે માઇન્સો બંધ છે. માઇન્સોમાંથી પથ્થર આવતો નથી અને પથ્થર નહીં આવવાના કારણે અત્યારે અમારે હાલ Chhotaudepur માં દસેક ફેક્ટરી કલર રંગોળી બનાવવાની પણ છે. એમાં પણ આ પથ્થરનો જે પથ્થરમાંથી રંગોળી બને એ ઉત્પાદન થાય, સફેદ થાય, સફેદને અમે કલર કરીએ, પણ આ બધી વસ્તુઓ પથ્થર નહીં આવવાના હિસાબે રંગોળી થઈ નથી અને મોટામાં મોટી અમને આજે બહુ જ ખોટ ગઈ છે. એક બીજું બી કારણ છે કે પુલ તૂટી જવાથી જે ડાયવર્ઝનો થયા, ડાયવર્ઝનોમાંથી મોટા વાહનોને આવવા નથી દેતા અને મોટા વાહનોને આવવા માટે લગભગ બરોડાથી આ બાજુ આવવું હોય તો દોઢસો કિલોમીટર એને ફરીને આવવું પડે છે. જે અમારે ત્યાંથી જે માલ મોકલવાનો હોય તો એ ભાડું સસ્તું હોતા હોય છે વેપારીઓ પણ, કારણ કે અમારી બાજુમાં એમપી મધ્યપ્રદેશ આવેલું છે, ત્યાં અલીરાજપુરમાં પણ આ બધી ફેક્ટરીઓ આવી ગઈ છે અને ત્યાં આગળ બી આ પ્રોડક્શન ચાલુ થયું છે. તો એનાથી અમારા અને એમના ભાડામાં પર ટન કોઈ બી સ્ટેશનમાં ચારસોથી ત્રણસો રૂપિયાનો ડિફરન્સ રહે છે, એટલે વેપારીને અમારો માલ પોસાતો નથી.
વર્ષોથી રંગોળીના રંગ બનાવતા ફેક્ટરીઓના માલિકોને પણ હવે ફિકર છે તેમના ધંધાની. પથ્થર આવતા જ બંધ થશે તો રંગોળીનો અને રંગનો પાવડર કેવી રીતે બનશે? એક તરફ આ વર્ષે ભારે વરસાદને લઈને Chhotaudepur તરફ આવતા માર્ગોના બ્રિજ બિસ્માર બનતા ટ્રાન્સપોર્ટની ગાડીઓ આવતી હતી તે બંધ થઈ ગઈ છે અને જે ગાડીઓ આવે છે તેને લાંબુ ચક્કર લગાવવો પડતો હોય છે. ભાડું પણ ડબલ લગાવવા માંગતા હોય છે, તેમને પરવડતો નથી, એટલે કે પડતા પર પાટું સમાન સ્થિતિ ઊભી થઈ ગઈ છે.
આ આદિવાસી જિલ્લો ગણાય. આદિવાસી જિલ્લોને અમારે રોજગારી પૂરી નથી પડતી. એમણે ખાણ બંધ છે એના લીધે રોજગારી નથી પૂરતી. માણસો બંધ, માણસોના મજૂરો નવરા થઈ ગયા. ગાડીઓ એમના પર ગાડીઓ ચાલે, ટ્રાન્સપોર્ટિંગ ચાલે એ બંધ થઈ ગયું. કારખાનાના મજૂરો બી બંધ થઈ ગયા. અમુક કારખાના તો એસી સાઠ ટકા જેવા બંધ થઈ ગયા છે, બીજા ચાલીસ ટકા. હવે આ તહેવારના લીધે અમે જેમ તેમ કરીને આ કારખાનાઓ ચલાવીએ છીએ, કારણ કે હમણાં એમને મજૂરી તહેવાર સામે તહેવાર આવે છે એટલે અમારે મજૂરી અમને આપવી પડે. ધીમી ગતિ અમે ચલાવીએ છીએ. મારે આ કલર રંગોળીનો ધંધો છે, પણ છતાં જોઈએ એવી સિઝન નથી મળી. વરસાદ ખૂબ પડ્યો તો રસ્તા ક્ષતિગ્રસ્ત થઈ ગયા. ક્ષતિગ્રસ્ત થયા એટલે ટ્રાન્સપોર્ટિંગ મોંઘું થયું. ગાડીઓવાળા જવા તૈયાર નથી. પુલો તૂટેલા છે, બ્રિજ તૂટેલા છે, એના લીધે.
છેલ્લા ત્રણ માસથી ઇન્વેસ્ટમેન્ટ સર્ટિફિકેટ આપવાના આવતા હજારો લોકોની રોજીરોટીના સવાલ ઊભો થયો છે. આ વિસ્તારના આદિવાસી કામદારો માટે પણ હવે સવાલ એ ઊભો થયો છે કે તે હવે રોજગારી માટે ક્યાં જાય? આવનારા સમયમાં તેણે વતન છોડવું પણ પડે તેવી ચિંતા સેવાઈ રહી છે. જો કે તંત્રમાં વારંવાર રજૂઆત કરવામાં આવી છે. મુખ્યમંત્રીને પણ કારખાનાના માલિકો અને લીઝ ધારાનો મળી ચૂક્યા છે, પણ કોઈ નિકાલ આવ્યો નથી. તેમનું કહેવું છે કે આ એક જ માત્ર છોટાઉદેપુરના ઉદ્યોગ છે, જે બંધ થાય તો ઘણા લોકોની રોજીરોટી છીનવાય, જેથી જલ્દી કોઈ નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
ધંધોડાથી મેં સગડાની અંદર અહીં કારખાનાની અંદર એમ કે કામ કરવા માટે આવું છું. મારે રોજનું ચાલીસ રૂપિયા તો ભાડું થાય આવવા જવાનું. પણ હવે છેલ્લા બે ત્રણ એક મહિનાથી બધું ડોલોમાઇટનું ગાડીઓ નહીં આવતી, કારખાનો બંધ રહે ને આ રંગોલી પાવડરનું બધું ધંધાઓ પડી ભાગ્યા. હવે દિવાળી અમારે આવી, દિવાળીના તહેવાર માટે અમારે એવું બધું તહેવાર તો બગડ્યો, પણ શેઠને વાત કરી તો શેઠ કહે કે ઉપર આપીશું, તમારી દિવાળી નહીં બગડવા દઈએ, જૂના માણસો એટલે. પણ હજુ આવતા તહેવારો અમારા નહીં બગડે તો અમે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ કે વહેલી તકે આ માઇન્સો ચાલુ કરે તો અમને રોજીરોટી મળે. આમ તો ના ચાલુ થાય તો અમારે સૌરાષ્ટ્ર કાઠિયાવાડ બાજુ મજૂરી અર્થે જવું પડે, ઘર બહાર છોડીને.
Chhotaudepur જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે અને છોટાઉદેપુરમાં રોજગારીનો સ્ત્રોત કહી શકાય કે પથ્થરની ખાણો આવેલી છે અને પથ્થરની ખાણો સાથે અહીંયા ફેક્ટરીઓનો ઉદ્યોગ છે. જોઈ શકાય છે દ્રશ્યમાં કે અહીંયા આ એક ફેક્ટરી છે. અત્યારે ફેક્ટરીમાં રંગોલી પાવડર બનાવવાનું કામ ચાલી રહ્યું છે. જે શ્રમિકો છે તે અહીંયા આ ફેક્ટરીમાં રોજગારી મેળવવા આવતા હોય છે. જોઈ શકાય છે દ્રશ્યમાં કે કેવી રીતે અહીંયા આ જે પાવડરમાંથી અલગ અલગ કલરની રંગોળી બની રહી છે. કેમ કે સૌથી મહત્વનો તહેવાર આવી રહ્યો છે દિવાળી. દિવાળી પર્વનો તહેવાર આવી રહ્યો છે, તેને લઈ આ જે રંગોળીની માંગ છે દેશભર અને ગુજરાતભરમાં હોય, પરંતુ અહીંના ફેક્ટરી માલિકો જણાવી રહ્યા છે કે અત્યારે આ જે રંગોળીના અંદર મંદીનું ગ્રહણ લાગ્યું છે. સૌથી મોટો સવાલ છે કે જે રીતે છોટાઉદેપુરના રોડ, રસ્તા, બ્રિજો બંધ બંધ થયા હતા વરસાદની અંદર, અને એ વરસાદને અંદર બંધ થતાની સાથે જ અહીંયા જે ગાડીઓ જે છે બહારથી આવતી જે ટ્રકો છે તે અહીંયા સુધી નથી આવી રહી, જેને લઈ આ જે ફેક્ટરીના માલિકો છે તે જણાવી રહ્યા છે કે અત્યારે જે બાલ જે રંગોળી તૈયાર છે પરંતુ તેને કેવી રીતે બહાર મોકલવી એ સૌથી મોટો અહીંયા સવાલ ઊભો થયો છે. એવું નથી કે અહીંના લોકોએ રજૂઆત ના કર્યો, ફેક્ટરી માલિકો અને પ્રમુખ એસોસિએશનના જે પ્રમુખો છે તે ધારાસભ્યને લઈ ગાંધીનગર સુધી રજૂઆત કરવા ગયા, પરંતુ અત્યાર સુધી તેનું નિરાકરણ નથી આવ્યું. હાલ તો ફેક્ટરી માલિકો અને શ્રમિકો મૂંઝવણમાં મુકાયા છે કે સરકાર અને તંત્ર વહેલી તકે આ જે ખાણો બંધ પડી છે એને વહેલી તકે નિરાકરણ લાવે તેવી ફેક્ટરી માલિકો અને શ્રમિકો માંગ કરી રહ્યા છે. Rafiq Makrani, Pradesh twenty four Gujarati, Chhotaudepur.